આમોદના નાહિયેર નજીક ભયંકર અકસ્માત, લક્ઝરી બસની ટક્કરે રિક્ષામાં સવાર એકનું મોત. આમોદના નાહિયેર નજીક એક અકસ્માતની ઘટના સામે આવી હતી, જેમાં એક ખાનગી લક્ઝરી બસ અને રિક્ષા વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી, જેમાં રિક્ષામાં સવાર મુસાફરો પૈકી એકનું કરુણ મોત નીપજવા પામ્યું હતું, જ્યારે અન્ય લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા સારવાર માટે ખસેડાયા હતા. આ બનાવની જાણ થતાં જ આમોદ પોલીસ પણ ઘટના સ્થળે દોડી જઈ વધુ તપાસ હાથ ધરી હતી. આ સમગ્ર બનાવ અંગે મળતી વિગતો અનુસાર, આમોદ તાલુકાના નાહિયેર પેટ્રોલ પંપ નજીક એક ભયંકર અકસ્માતની ઘટના સર્જાઈ હતી, જેમાં એક ખાનગી લક્ઝરી બસ અને રિક્ષા વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી. અકસ્માત એટલો ભયંકર હતો કે રિક્ષાનો કચરઘાણ વળી ગયો હતો. અકસ્માતમાં રિક્ષા ચાલકનું કરુણ મોત નીપજવા પામ્યું હતું, જ્યારે અન્ય મુસાફરો ઈજાગ્રસ્ત બન્યા હતા. તેઓને તાત્કાલિક સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતમાં મરણ જનાર ઈસમ અહેમદ બામિયા, રહેવાસી આછોદ હોવાનું જાણવા મળ્યું હતું. તો બીજી તરફ ખાનગી લક્ઝરી બસ પણ પલટી ખાઈ હતી. લક્ઝરી બસ કોઈ કંપનીમાં જતી હોવાની પ્રાથમિક માહિતી સાંપડી હતી. અકસ્માતને પગલે બનાવવાળી જગ્યાએ લોકટોળા એકત્ર થઈ ગયા હતા. પોલીસે પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગળની વધુ તપાસ હાથ ધરી છે. Report by Ketan Mehta, Amod.